વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીની વેબસાઇટ પર અપડેટ આવી છે, પણ જે લોકો મારા ચેનલ સાથે જોડાયેલા છે, મારા વિડીયો જોઈ છે, સાંભળે છે, એમના માટે નવી વાત કંઈ નથી. પણ જે લોકો નથી જોડાયા એમના માટે અપડેટ છે. ફર્સ્ટ ટાઈમ જે સાંભળશે એમના માટે અપડેટ છે અને જે જોડાયા છે એમના માટે ફરી અપડેટ છે કે તાજું કરી લઈ. શું છે, એડમિશન કમિટીએ ચોખવટ કરી છે અને જે વસ્તુ એડમિશન કમિટીની વેબસાઇટ પર અગાઉ નહીં હતી એ તમને હું કહી જ ચૂક્યો છું. એ જ વસ્તુ અહીંયા એમણે એડ કરી છે. પહેલે ફક્ત એક જ વસ્તુ લખી હતી કે જેમને સિક્યોર એમબીબીએસ બીડીએસના રાઉન્ડમાં સીટ મળી છે અને કન્ફર્મ નથી કરતા, તો એમની સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત થઈ જશે અને આયુર્વેદ હોમિયોપેથમાં એમને એડમિશન લેવું હોય તો ફરી એમને રજિસ્ટ્રેશન કરવું પડશે સેકન્ડ રાઉન્ડમાં, બરાબર? પ્લસ મેં એક માહિતી આપી હતી કે જેમની પાસે ઓલરેડી સીટ હાથમાં છે આયુર્વેદ હોમિયોપેથની, તો એ અપગ્રેડ કરી શકશે સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડમાં. ભલે સિક્યોરિટી ડિપોઝિટ એમની ફોરફિટ થઈ જશે, પણ એ અપગ્રેડ કરી શકશે સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડમાં. આ માહિતી હું આપી ચૂક્યો છું. આ જ માહિતી એડમિશન કમિટીએ એડ કરી છે અને ખુલાસો કર્યો છે, કેમ કે મેં જે કહ્યું હતું તે એડમિશન કમિટીની વેબસાઇટ પર નહીં હતું. એટલે અમે અમુક એડમિશન કમિટીને પૂછતા હોય તો એડમિશન કમિટીએ ચોખવટ કરી દીધી કે જો જેમની પાસે, હવે બે જુદું જુદું એમને કરી નાખ્યું કે જેમની પાસે આયુર્વેદ હોમિયોપેથની કોઈ સીટ નહીં હતી, પ્રથમ રાઉન્ડમાં એમને એડમિશન મળ્યું હતું, છોડી દીધું હતું અથવા તો સીટ એલોટ નહીં થઈ હતી, અને એવા સ્ટુડન્ટ્સે મેડિકલ ડેન્ટલમાં એમબીબીએસ બીડીએસમાં ફરી ચોઇસ કરી હતી સેકન્ડ રાઉન્ડમાં અને સેકન્ડ રાઉન્ડમાં એમને સીટ ફાળવવામાં આવી હતી, પણ હવે આવી છે સમજો, પણ હવે કન્ફર્મ કરવા નથી માંગતા, એમને એ કોલેજ ગમતી નથી, તો એમની સિક્યોરિટી ડિપોઝિટ તો ફોરફિટ થઈ ગઈ રૂલ અનુસાર અને હવે એ આયુર્વેદ હોમિયોપેથમાં પણ એડમિશન નહીં લઈ શકે, એમબીબીએસ બીડીએસમાં પણ નહીં લઈ શકે. ને જો લેવું હોય તો આયુર્વેદ હોમિયોપેથનું સેકન્ડ રાઉન્ડ આવ્યું છે, એમાં ફરી રજિસ્ટ્રેશન કરવું પડશે. એ જ રીતે એમબીબીએસ બીડીએસમાં લેવું હોય ત્રીજા રાઉન્ડમાં, તો એમબીબીએસ બીડીએસનું ત્રીજું રાઉન્ડ જ્યારે આવે ત્યારે ફરી રજિસ્ટ્રેશન કરવું પડશે. એટલે જેમની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ ગઈ છે, જેમને અગાઉ કોઈ પણ સીટ હાથમાં નથી, પ્રવેશ કન્ફર્મ નથી કર્યો અથવા સીટ નથી મળી અને હમણાં એમબીબીએસ બીડીએસમાં સીટ મળી છે અને એ કન્ફર્મ નથી કરતા, તો એ કાઉન્સેલિંગના બહાર થઈ જાય છે. 10,000 સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય છે, જપ્ત થઈ જાય છે અને કાઉન્સેલિંગથી બહાર થઈ જાય છે. મેરિટ લિસ્ટમાંથી નામ એમનું કમી થઈ જાય છે. હવે આયુર્વેદ હોમિયોપેથમાં એમને ચોઇસ ફિલ કરવું હોય તો ના કરી શકે, એમબીબીએસ બીડીએસમાં કરવું હોય તો ના કરી શકે. એમના માટે હવે શું કરવું પડે કે જો એમને આયુર્વેદ હોમિયોપેથમાં જ લેવું હોય તો આયુર્વેદ હોમિયોપેથ માટે ફરી 11,000ની પિન લેવી પડશે, રજિસ્ટ્રેશન કરવું પડશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું પડશે હેલ્પ સેન્ટર પર, મેરિટ લિસ્ટમાં નામ એડ કરાવવું પડશે, તો પછી એ ચોઇસ ફિલિંગ કરી શકશે 30 તારીખે.
અને જો એમને એવું હોય કે ના, આયુર્વેદ હોમિયોપેથ નહીં, અમે તો એમબીબીએસ બીડીએસમાં જ લેવાના છે, તો એમબીબીએસ બીડીએસનું જ્યારે ત્રીજું રાઉન્ડ આવે ત્યારે ફરી રજીસ્ટ્રેશન કરવું પડશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા પડશે અને મેરિટ લિસ્ટમાં નામ એડ કરાવવું પડશે. એટલે એમના માટે હવે બંને કાઉન્સેલિંગ જુદી થઈ જશે. બંને જગ્યા રજીસ્ટ્રેશન કરવું હોય તો બંને જગ્યા પણ કરી શકે કે ભાઈ, અમારે તો આયુર્વેદ હોમિયોપેથમાં પણ ટ્રાય કરવી છે, એમબીબીએસ બીડીએસમાં બી ટ્રાય કરવી છે, તો હવે બંને જગ્યાએ એમને રજીસ્ટ્રેશન કરવું પડશે. આયુર્વેદ હોમિયોપેથ લેવું હોય તો આયુર્વેદ હોમિયોપેથમાં, એમબીબીએસ બીડીએસ લેવું હોય તો એમાં, બંનેમાં લેવું હોય તો બંનેમાં, ને કોઈ પણ એકમાં લેવું હોય તો કોઈ પણ એકમાં. આયુર્વેદ હોમિયોપેથમાં જોઈએ તો ફક્ત એમાં જ કરો, એમબીબીએસ બીડીએસમાં જોઈએ તો ફક્ત એમાં જ કરો. કોણે? જેને બીજા રાઉન્ડમાં સીટ મળી છે અને એ લોકો સીટ કન્ફર્મ કરતા નથી એમબીબીએસ બીડીએસની સીટ, ને અગાઉ કોઈ પણ સીટ એમના હાથમાં નથી, તે લોકો કાઉન્સેલિંગની બહાર થઈ ગયા છે. હવે નવું રજીસ્ટ્રેશન એમને જ્યાં જોઈએ ત્યાં કરવું પડે. હવે બીજી એક અપડેટ છે જે હું આપી ચૂક્યો હતો તમને, પણ એડમિશન કમિટીની વેબસાઇટ પર નહીં હતી, એની ચોખવટ થઈ ગઈ છે કે એડમિશન કમિટી કહે છે, તમારા હાથમાં આયુર્વેદ હોમિયોપેથની કોઈ પણ એક સીટ છે, તમે કન્ફર્મ કરેલી છે અને એમબીબીએસ બીડીએસના રાઉન્ડમાં પણ તમે ભાગ લીધો સેકન્ડ રાઉન્ડમાં, અને હવે તમને અહીંયા કોઈ સીટ મળી છે એમબીબીએસ બીડીએસમાં, હવે તમે એમબીબીએસ બીડીએસની સીટ લેવા માંગતા નથી, આયુર્વેદ હોમિયોપેથ જ તમારા હાથમાં રાખવું છે, તો પછી તમારી સિક્યોરિટી ડિપોઝિટ તો ફોરફિટ થઈ જશે, પણ તમે આયુર્વેદ હોમિયોપેથના દરેક રાઉન્ડમાં, દરેક એટલે સેકન્ડ અને થર્ડ, કેમ કે જેને સીટ મળી હોય એ ત્રણ સુધી જ જઈ શકે, ચોથા રાઉન્ડમાં નહીં જઈ શકે. તો જેમને સીટ મળી ગઈ છે આયુર્વેદ હોમિયોપેથની, તો એ સેકન્ડ રાઉન્ડની બી ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ કરી શકે અને થર્ડની પણ ચોઇસ ફિલિંગ કરી શકે. એને નવું રજીસ્ટ્રેશન કરવાની જરૂર નથી આયુર્વેદ હોમિયોપેથમાં. હા, એને ફરી ટ્રાય કરવી હોય એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં, તો પછી એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. હમણાંથી કહી દઉં, જો જેમના હાથમાં આયુર્વેદ હોમિયોપેથની સીટ હતી પહેલા રાઉન્ડની, એમબીબીએસ બીડીએસમાં સીટ મળી છે, ડેન્ટલમાં એમને સેકન્ડ રાઉન્ડમાં એમને ચોઇસ ફિલિંગ કરીને મળી છે, હવે કન્ફર્મ નથી કરતા, તો એમબીબીએસ બીડીએસની કાઉન્સેલિંગથી બહાર થઈ ગયા છે, એમની મેરિટ લિસ્ટમાંથી નામ કમી થઈ ગયું છે. ક્યાં? એમબીબીએસ બીડીએસની, અને સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ કરવામાં આવી છે, પણ આયુર્વેદ હોમિયોપેથની એક સીટ એમના હાથમાં છે, તો એ સીટ સેકન્ડ રાઉન્ડમાં પણ અપગ્રેડ કરી શકે, થર્ડ રાઉન્ડમાં પણ અપગ્રેડ કરી શકે, જો સીટો ખાલી આવતી હોય તો. અપગ્રેડનો ચાન્સ છે ત્રણ રાઉન્ડ સુધી, પણ સિક્યોરિટી ડિપોઝિટ એમની ફોરફિટ થઈ ગઈ છે. ક્યાંની? બંને જગ્યાની, કેમ કે એક જ રજીસ્ટ્રેશન હતું ને, તો હવે એમને પૈસા મળશે નહીં. ફક્ત એ એડમિશન અપગ્રેડ કરી શકશે, પણ 10,000 તો એમના ગયા. પણ એમ ઈચ્છતા હોય કે અમારે એમબીબીએસ બીડીએસમાં ફરી ટ્રાય કરવી છે, અમારે ટ્રાય કરવી છે, તો કરી શકો. એમબીબીએસ બીડીએસના ત્રીજું રાઉન્ડ જ્યારે આવે ત્યારે ફરીથી રજીસ્ટ્રેશન કરજો, ફરીથી ચોઇસ કરજો, અને જો તમને મળી જાય તો તમારે અહીંયાથી સીટ છોડવી પડે આયુર્વેદ હોમિયોપેથની.
કેન્સલ કરાવવું પડે તો સિક્યોરિટી ડિપોઝિટ તમારી ઓલરેડી ફોરફિટ હતી જ, હવે ત્યાંની પણ ફોરફિટ થઈ જશે એમબીબીએસ બીડીએસની કદાચ. એ હવે નિયમ, હવે એમબીબીએસ એડમિશન કમિટી શું કહે ત્યારે જોઈશું. પણ હાલમાં એટલું છે કે આયુર્વેદ હોમિયોપેથની સીટ હાથમાં છે તો એ સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડ કરી શકે ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ, અને થર્ડ રાઉન્ડમાં પણ ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ કરી શકે છે, બરાબર? અને જો એમબીબીએસ બીડીએસમાં લેવું હોય તો ફરી રજીસ્ટ્રેશન કરવું પડશે, કેમ કે એમનું નામ એમબીબીએસ બીડીએસમાંથી નીકળી ગયું છે. હવે એમનું નામ ફક્ત આયુર્વેદ હોમિયોપેથમાં જ રહેશે, એમની મેરિટ લિસ્ટમાં જ રહેશે. સમજી ગયા? આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી સમયસર જે માહિતી આવે તે તમને મળતી રહે, કન્ફ્યુઝન દૂર થાય. બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ સુધી પણ પહોંચાડો, જેથી દરેકને ખબર પડે. એવું ના થાય કે હમણાં એ રજિસ્ટ્રેશન નહીં કરે તો એમની સિક્યુરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ ગઈ છે, મેરિટ લિસ્ટમાંથી નામ નીકળી ગયું છે, અને આયુર્વેદ હોમિયોપેથનું જ્યારે બીજું રાઉન્ડ આવે ને ત્યારે ચોઇસ કરવા જાય તો ખબર પડે કે ભાઈ, તમારું તો રજિસ્ટ્રેશન જ નથી, તમારું તો ફોરફિટ થઈ ગયું હતું, તમે તો મેરિટ લિસ્ટમાંથી બહાર હતા, તો તમારે રજિસ્ટ્રેશન ફરી કરવાનું હતું 11,000 રૂપિયાની પિન લઈને, તમે નથી કર્યું એટલે તમે નહીં લઈ શકો ભાગ. તો પછી સેકન્ડ રાઉન્ડ એમનું બેકાર ના જાય, પછી એમને ત્રીજા રાઉન્ડમાં કરવું પડે. એટલે આ માહિતી બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ સુધી પણ શેર કરો, જેથી એમને માહિતી મળે. એમની જો ફોરફિટ થયું હોય, મેરિટ લિસ્ટમાંથી નામ નીકળી ગયું હોય, તો એ ફરી રજિસ્ટ્રેશન કરીને નામ એડ કરાવી શકે છે નવી પિન લઈને. પણ જેમના હાથમાં સીટ છે એમને વાંધો નથી, એ આયુર્વેદ હોમિયોપેથના સેકન્ડ રાઉન્ડમાં ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ કરી શકે છે વિધાઉટ ન્યૂ રજિસ્ટ્રેશન, એમને પિન લેવાની જરૂર નથી. અને એ જ રીતે ત્રીજા રાઉન્ડમાં પણ જઈ શકે છે વિધાઉટ ન્યૂ રજિસ્ટ્રેશન. પણ એમબીબીએસ બીડીએસમાં ફરી ટ્રાય કરવી હોય તો નવું રજિસ્ટ્રેશન કરવું પડશે, બરાબર? ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી શેર કરો, જેથી બધાને માહિતી મળતી રહે. અને ચેનલથી જોડાયેલા રહેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી સમયસર બધી માહિતી મળતી રહેશે. Thank you so much for listening, liking, subscribing and sharing.